ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
આ ઘણા આવતો નહીં શેઠ, ખંચેરાય ખંચેરાય કરે આખો દાડો કે ખંચેર ખંચેર કરો. કેટલું ખંચેર ખંચેર કરવાનું? ઘરાક તો આવતો નહીં શેઠ, ખંચેર ખંચેર કે ખંચેરો.
કારીગર.
હા.
ઓય હેડ.
હા, આખો દાડો ખંચેરાય ખંચેરાય કરી શેઠ તો.
ભાઈ.
ઘરાક આવતો નહીં, આખો દાડો ખંચેરાય ખંચેરાય કરી. લાવજો મોબાઈલ મારું જોવું.
કાકા, આ તો જો આપણો ધંધો છે ને, તે નવરા બેઠા સાફ સુફ તો આપણે રાખવી પડે.
પણ આખો દાડો ના હોય કે.
એટલે ગ્રાહક ના હોય એટલે આપણે સાફ સુફ રાખવો આપણો ધંધો છે યાર.
આખો દાડો થોડું ખંચેર ખંચેર કરવાનું હોય? મોબાઈલ ના જોવાનું હોય અમારે?
અને જો કોઈ ગ્રાહક આવે ને તો વ્યવસ્થિત એનું કામ કરવાનું.
હરખા ઉપાડે નહીં હાલતા.
અરે ઉપાડ તો હાલે, પણ આ તો હા તો કા હમણાં ટાઈમ થવા દે, દાડા થવા દે.
કેટલા દાડા થયા?
હજી તો આ 20 દાડા નહીં થયા.
100 મહિના થયા છે.
છતાં 20 મહિના, 100 મહિના.
મોબાઈલ લાવો પેલા.
ને જો કારીગર.
હા.
આપણે કોઈ બી ગ્રાહક આવે ને, એનું વ્યવસ્થિત કામ કરવાનું.
હા. હા.
અને કોઈ માથાકૂટ કરવાની નહીં.
હા.
બરોબર? અને કોઈ ગ્રાહક આવે ને એવું કે ભાઈ એને આજે પૈસા નહીં, તો એનું ચલવી લેવાનું, બરોબર? આજ નહીં તો કાલ.
કના અંગત તમે માથાકૂટ કરી?
ભાઈ, આ તો
કના અંગત કરી? નહીં રહું.
એટલે ગ્રાહક આવી જાય તો એમ.
તા કના અંગત કરી માથાકૂટ?
એટલે યાર કોઈ આ તો બધા હરખા ના હોય એટલે.
આ ઊંચા જે બોલવાનું નહીં.
હા.
લે ગલબા.
હા.
આપણે અંબાજી તો જઈએ છીએ.
હા.
પણ કોઈ સાધન નહીં નું.
હા, સાધન તો નહીં.
હા, પેલા વાલાને ફોન કરીએ.
પેલા વાલો?
હા, એ આવે એવો છે, બીજો કોઈ લાગતો નહીં આપણો.
ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરું.
હા, ફોન કરીએ.
હલો.
હલો.
વાલજી બોલ્યા?
હા, વાલજી બોલ્યા, બોલો.
હા વાલજી, આપણે અંબાજી જવું હતું, ગાડી નવરી તો છે ને?
હા, નવરી જ છે.
હા, તો અમે ખેતરમાં આવીએ છીએ.
હા.
તમે આવો આવો.
હા, વાંધો નહીં, તમે આવો, હું અહીંયા જ છું.
એ હા.
સારું, આવો.
સારું.
આવશે ને વાલજી?
હા, વાલજી આવો છે.
હા, તો ચાલો.
ચાલો.
હારું, ફોન આવ્યો છે. અંબાજી વર્ધીમાં લોબેન જવાનું, તારા ભાઈબંધને લઈ જવું પડશે. કોણ લઈ જવું? પેલા બેરિયાને લઈ જવા દે, બેરિયાને જ લઈ જવું પડશે મારે.
ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબવાળા હશે એને મળી અમારી યારી. ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબવાળા હશે મળી શું ઉપાડી?
હેડ અંબાજી.
માઉન્ટ આબુ.
અલે અંબાજી બેરિયા.
માઉન્ટ આબુ જાવું છે?
અંબાજી અંબાજી હેડ લઈ જાઉં.
અત્યારે?
ઓહો. બે બે જા સાઈડ આઈ જા સાઈડ.
બોલ.
ઓમ આઈ જા ઓમ.
જવા દે.
હા દવા દો, હું તો હોભરું છું, તું નહીં હોભરતું.
અલ્યા વાલજીભાઈ કેટલા રહ્યા? એનો તો કોઈ ઠેકાણો છે યાર.
વાલજીભાઈ શિખર જેટલા રહ્યા?
આ 9 વાગવા આયા, 9.
9 વાગ્યા હજી આયા નહીં.
એનો તો કોઈ ઠેકાણો જ નહીં.
એ
કે કેટલા રહ્યા વાલજીભાઈ?
ઈ ખર્યા વાલજીભાઈ કેટલા રહ્યા?
હજુ સાનું પોકવાનું તો યાર.
તાને ત્યાં પોકવાન હતું ને હજી આયા જ નહીં.
વાલજીભાઈ આમાં જલ્દી આવી જાવ, સારી વાત છે.
હા.
હા ગલબા ગાડી આવે છે લે આમાં.
હા, આવે તો છે ગાડી હો.
ગાડી આવે છે ખરી, એ વાલજીની જ લાગે.
હા, ગાડી આવે છે.
આવો ઠેકાણો છે વાલજીનો.
આવો આવો ઠેકાણો છે. હું તમારો ઠેકાણો છે યાર.
9 વાગે યાર, 9.
અરે યાર ટાઈમ તો થાય કે યાર, આપવાનું નહીં, મારે તૈયાર થવું પડે.
જઈ દો હેડો અહીંયા.
ખોલો ભાઈ.
હા,
હા ખોલો બે જઈ.
બેસી જાઓ.
કેટલી વાર કરી આપણે જઈને શાને આવશું અમે?
આઈ જાઉં, આપણી ગાડી જબરદસ્ત છે.
ભાઈ બન આજે ઘેર જ હતો.
ઘેર જ હતો, મને ખબર હતી કે આ બેરીઓ ઘેર જ હ. કોને લઈ જવા દે અને મને ફાવતું નહીં તારા વગર. એક આદો હોય તો સારું કે કીધું.
હા.
ઓહો.
આ મહેમાન છે કોમના છે?
આપણા ગામના જ છે.
તે હું કદી જોયા નહીં. હું નામ મહેમાન?
મહેમાન આ હેતરોમ આ તો હેતરોમ પડ્યા છે.
મહેમાન હું નામ તમારું?
મારું નામ કાળું. કાળું નામ મારું.
લોળું નામ?
અરે આ કાળું કાળું.
ઓ લોળું.
આ હોભળતા નહીં કે હું શીખર બેરા છે તે આમાં તો આવડું આવડું કૂટ્યું છે.
આ તો બેરો છે, જોરથી બોલજો.
કદી જોયા નહીં આ લોળું ભાઈ તો.
અમે તો વગડાવીએ છીએ.
એવું છે?
હા
શું જવાનું નહીં તે?
તાબુ નહીં જવાનું, ઓમ જવાનું છે આપડે અંબાજીમાં.
અંબાજી જવાનું છે?
ઓહો, તને તો આબુમ જવું હતા તો મને ખબર કે.
જવા દો.
ત્યાં ગાડી સેલાય જ છે એમ. હવા ઓછી થઈ શકું, મારે જોવું પડશે, ઉતરીને જોવું પડશે, સાઈડમાં કરવા દે. ઓહો, હવા ઓછી છે. તો પંચરની દુકાન શોખ હોય તો સારી વાત. કારુભા, હવા ઓછી છે, જલ્દી જવું પડશે આપડે.
હવ. હા, પંચર તો નહીં ગયો?
આમ પંચર છે કે હવા ઓછી છે, જલ્દી જવું પડશે આપડે.
જો પંચરની દુકાન હોય કરી દે, ચલો.
હા, આગળ હશે.
હવ.
હા, જવા દો.
વાલજીભાઈ, અરે દુકાન અરે વાળો વાળો પંચરની દુકાન અરે.
हमारी झलक सबसे अलग।
જો હવા બવા ઓછી છે કે શું છે બધું કમ્પ્લેન કરી દો.
કેમ ઊભું રાખ્યું લે?
ઉતર એ દે, ઉતર.
કેમ ઊભું રાખ્યું?
આ પંચર પડી છે, આ હવા ઓછી છે, હવા ઓછી છે, હવા ઓછી છે ટાયરમાં.
હા,
આ હવા ઓછી છે.
ગાડી હરગી
હરકી નહીં બેરા, પંચર પડી, પંચર, પંચર પડી છે.
તૂટી ગયું છે,
અલે પંચર પડી છે, બે તો ખબર તો નહીં.
પંચર પડ્યું.
ઓહો, આ રહી દેખાય તો, આમ મોસે દેખાય છે.
તે શું અરે દુકાન? એટલે હો, અરે દુકાન તો છે.
ઓહો,
હા, આવા ને આવા મોડો તો શું લાવો તમે?
જો જો જા કારીગર, આપડે પંચર પડી ગાડી કો હવા જતી રહી, ચેક કરી લે.
બરાબર, પેલી ગાડી આવી જોઈ લે, ચેક કરી લે.
હા, ચેક કરી આવું.
હા, ચેક કરી.
એ ટોલી, પંચર હરખું કરજે.
હા એ હા
ભાઈ જલ્દી કરજો હો.
શેઠ, પંચર છે.
પંચર છે તો જેક ભરાવો અને ખોલ લાવો.
ઓહો,
લો જા જેક ના ફોનો.
શું થયું છે?
પંચર છે.
ગાજર નહીં, ટાયર છે.
હો,
ગાજર નહીં, હજુ ટાયર છે.
અલ્યા પંચર છે બેલા,
ભાઈ જલ્દી કરજો હો, અમારે અંબાજી જવાનું છે યાર.
ઓહો બાજુ.
ઉતાવળ છે,
ભલે અંબાજી અમે ચાલુ પોકે ભલે અમે ગાડી લઈને આવ્યા ત્યાં કપાટો આખો બના યાર.
હેડવા માંડો.
કાકા, કેટલા ગયા?
બોલો. અંબાજી જવું છે.
અંબાજી જવું છે?
ઓહો.
હા, આ ભાઈ કોણ છે તાન?
આ ભાઈ બંધ તમારો.
એવું છે?
ઓહો.
હા, એટલે અમારો કારીગર પૂછે છે કે પંચર છે કે ગાજર છે?
કોણ નહીં.
કોણ નહીં?
ઓહો, બેરોજ આ તો.
હું થયું કાકા? કશું નહીં થયું, કોણ કમ્પ્લીટ છે?
કોણ તો સાલ યાર.
કોણ છે પણ બેરોજ જ. બેરોજ આર્યો ભાઈ.
એવું છે એમ?
ઓહો, ઊંચા અવાજમાં બોલો ને કોનમાં તાન તો હભળ જ સાર્યો.
હા હા હા.
ઓહો, કોઈ કેવું હોય તો કોનમાં કહેજો.
હા.
ઓહો.
શું જ્યાં આયા?
અંબાજી જવું છે, અંબાજી.
અભર્યું?
હા, કોને જોરથી કોનમાં જ બોલવું પડે આને.
કોણમાં કીધું અભર્યું? અંબાજી ગયા એમ?
હા.
ઓહો.
હા, તે હું કામ જવાનું છે?
ડોશી ડોશી ઘેર છે.
શંભુ શેઠ બેઠા છો હો? શું છે શંભુ શેઠ?
હો, મજામાં.
બેઠા છો?
હા, બેઠા છીએ હાલ તો.
કેવું ચાલે છે આપણે દુકાન?
હો, બહુ સારું ચાલે ધંધા પાણી.
કમ્પ્લીટ ચાલે છે ને?
હો.
બરાબર. આ ભાઈ યો શોના છે?
હા ભાઈ, અમથી આ તે જવું છે અંબાજી વાળું.
આમ.
અંબાજી જ હોય છે એમ?
હા, અંબાજી.
હા.
હા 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 હા. એટલે પંચર કરવા આવ્યા છે એમ કા?
ઓહો, ગાડી પંચર પડી.
બરાબર બરાબર. આ તો પંચર વાળા ભાઈ છે ને અમારે, એક નંબર પંચર કરશે તમારે.
તો વાંધો નહીં.
તમારે કોઈ ખોમી આપવા નહીં ને પંચરમાં, બરોબર?
બરોબર.
એક વખત પંચર કરશે ને એટલે ટીકડી તો તમારે વખૂટ જ નહીં.
એ બાપુ પંચર પડશે જ નહીં.
બરોબર? ફરીથી એ પંચર પડશે જ નહીં. પણ આગળ એક દુકાન હતી, પણ એ દુકાન છે ને એ તમારે એ માણસ બહુ વિચિત્ર માણસ છે. એ તમારે એક પંચર હોય ને તો બે પંચર કરી દે. અને આ ભાઈ ખરો ને, એ એક પંચર હોય તો એક જ કે.
ઈમાનદારી.
ઈમાનદારી છે.
હા, તો ખરું. આ ઈમાનદારી બહુ ઓછા માણસો હોય પાછો.
ના ના, માણસ એ સારો છે, એમનો એક મજૂર રાખે છે.
લાગે લાગે છે, હા, કે ઈમાનદારી વાળો.
હા, લ્યો શંભુ સાહેબ, બેહો તાણ.
હારું હારું.
હો, આવજો મહેમાનો. જય અંબે, જય અંબે.
હા, જય અંબે.
એમ ને.
કમ્પ્લીટ થઈ ગયું ભાઈ?
હા, પંચર થઈ ગયું.
કમ્પ્લીટ હવા પૂરી જાય ને?
ઓહો,
હવે વાટમાં મણી યાર પછી હેરાન ના કરે.
પંચર અસલ કરી દીધું છે. લે શેઠ, પંચર થઈ ગયું.
થઈ ગયો?
હાઉ.
હા, મૂકો.
કેટલા પંચર હતો છે?
કેટલો પૈસા નાખ્યો?
એક.
એક ન્યારી?
ઓહો.
હા, એક ન્યારી ભાઈ.
કેટલા થયા પૈસા?
50 રૂપિયા.
50 રૂપિયા છે. લે. લે. પેલા હેડ ઓમ.
હા.
આમ આમ.
કારીગર?
હા.
એક પંચર હતું?
ઓહો.
અરે, બે પંચર કેવા તો કે યાર.
એ ખોટા રૂપિયા ના લેવો હોય, ફૂટી નીકળે.
અરે યાર, એ તો ચાલી ખર્ચો કાકા, ખર્ચો લાઇટ બિલ બધું કાઢવાનું નહીં.
તમે ધંધો કરતા નહીં આવડતો. ઈમાનદારથી ધંધો કરો.
એ તો તને બે પૈસા મળે યાર.
મારે કશું નહીં લેવું, ભગવાન શ્રી રામોપીર.
એવું છે?
ઓહો.
હા.
હેડો, પંચર થઈ ગયું.
થઈ ગયું પંચર?
ઓહો, બેસી જાઓ.
હવે બેસો જલ્દી. વાલજીભાઈ, હોટલ જવાની ડાયરેક્ટ. શંભુની દુકાન વાળી જબર હેઠી છે. હું જોયું કે તો ઘરાક કેટલો બધો ઘરાક, ઓહો ઓહો, જગ્યા નથી એની જગ્યા ને. મારો તો કેવું એમ છે કે એને દુકાન નાખી છે ને, હારી જોર ચાલે છે દુકાન. હું જોયું કે તો જગ્યા નથી, પણ મારે એની સાઈડમાં શોખ નાખવું તો પડશે. હું કોઈને કહેવું નહીં અને સાઈડમાં જઈને આમ પછી દુકાન નાખી દઉં, સરપંચને કહી.